ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત Gujarat ભરમાં આ કાર્યક્રમમાં મહિલાઓ હાજર રહી હતી. Gujarat ભરમાં નારી શક્તિ વંદનાના આ કાર્યક્રમમાં વિવિધ વિધાનસભા ક્ષેત્રમાં કરવામાં આવ્યો હતો, જેમાં 13,000થી વધુ સ્વસહાય જૂથની સહાય કરવામાં આવી છે, જેમાં 1,30,000થી વધુ મહિલાઓને સહાય આપવામાં આવી છે. 250 કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. Amdavad માં જુદા જુદા વિધાનસભા ક્ષેત્રમાં આ કાર્યક્રમનું આયોજન થયું હતું. અસારવા ખાતે ધારાસભ્ય અને મેયર પ્રતિભા જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વસહાય જૂથની જે બહેનો છે એનું સંમેલન અને આજે મોદી સાહેબ ઓનલાઈન થઈ અને એ બહેનો સાથે વાત કરી છે. બહેનો ખરેખર ખૂબ ખુશ છે. મને ખબર છે કે આ સ્વસહાય જૂથની બહેનોની ચિંતા મોદી સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી કરી હતી. એમનો વિચાર હતો કે બહેનો એમના પગ પર ઊભી રહી, નાની નાની બચત કરી અને એમની મંડળીઓ બને અને એના દ્વારા બહેનો પોતાનો ધંધો રોજગાર સારી રીતે ચલાવી શકે. એ આશયથી NarendraModi જ્યારે મુખ્યમંત્રી Gujarat ના હતા ત્યારે આની શરૂઆત થઈ અને આજે ખરેખર હું તમને કહું છું કે અહીંયા મંચ પરથી એક ગ્રુપ જે છે એનો અમે 4 લાખ રૂપિયાનો ચેક આપ્યો. ખૂબ મોટી વાત છે. બહેનો ખૂબ ઈમાનદારીથી અને ખૂબ પ્રમાણિકતાથી આ કામ કરી રહી છે અને પોતાનો પગભર થઈ છે. આજે મોદી સાહેબે બહેનોને કીધું કે ભાઈ, આ યોજનાઓ દ્વારા બહેનો ખૂબ આગળ વધી રહી છે, ધંધો રોજગાર કરે છે. હું આ વાત કરીશ જરૂર કે પીએમ સાહેબે હમણાં જે શાકભાજી વેચતી બહેનો હોય, જે ઘરકામ કરતી બહેનો હોય, એ લોકોને વગર ગેરંટીએ 10,000ની શરૂઆત કરી લોન આપવાની. જે બહેનો એ લોન ભરે તો એને 50,000 સુધીની અને લાખ રૂપિયા સુધીની લોનો આપવાની એક સરસ સરકાર કામ કરી રહી છે. મોદી સાહેબ સારું કામ કરી રહ્યા છે અને એક મહિલા હોવાના નાતે આના માટે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ દેશમાં જો મહિલા સશક્તિકરણ કર્યું હોય કોઈ વડાપ્રધાને તો એ મોદી સાહેબે કર્યું છે.
Amdavad ક્રાઇમ બ્રાન્ચ પરિસરમાં બાંકડા પર મહિલા તબીબે હાથ પર ઇન્જેક્શન મારીને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી.